નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. શ્રી વિજાપુર સુવર્ણકાર મંડળનો પચાસમો સુવર્ણ જયંતિ મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર ખાતે શ્રી વિંધ્યવાસિની માતાજીના મંદિરમાં શ્રી વિજાપુર સુવર્ણકાર મંડળની સ્થાપના અને પચાસ વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભાદરવી સુદ બીજના શુભ દિવસે પચાસમો સુવર્ણ જયંતિ મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ આ પ્રસંગે મંડળના તમામ સભ્યોની સાથે મુખ્ય યજમાન તરીકે જગદીશ ચંદ્ર કાંતિલાલ સોની પરિવાર, હસમુખભાઈ સોની પરિવાર અને છનાલાલ પૂનમચંદ સોની પરિવારે હવનમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું સફળ આયોજન યુવા ટીમની અથાગ મહેનત અને સમર્પણથી શક્ય બન્યું હતું. યુવા ટીમે પોતાની સર્જનાત્મક અને ઉત્સાહથી કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. મંડળના પ્રમુખ જસવંતભાઈ સોનીએ આ પ્રસંગે દાતાઓના ઉદાર યોગદાન અને યુવા ટીમની સરાહનીય કામગીરીની પ્રશંસા કરી હતી અને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રમુખ મેહુલભાઈ સોની, મંત્રી જયેશભાઈ સોની અને ખજાનચી સંજયભાઈ સોનીના માર્ગદર્શન અને સહયોગથી કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં હવન અને પ્રાર્થના દ્વારા વિશ્વ શાંતિની કામના કરવામાં આવી હતી. ઉપસ્થિત દરેક વ્યક્તિએ શ્રી વિંધ્યવાસિની માતાજીના આશીર્વાદથી પોતાની મનોકામના પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમે સમાજમાં એકતા, શાંતિ અને ભક્તિનો સંદેશો આપ્યો હતો. શ્રી વિજાપુર સુવર્ણકાર મંડળનો આ સુવર્ણ જયંતિ મહોત્સવ એક ઐતિહાસિક સીમાચિહ્ન સાબિત થયો હતો, જેમાં વિંધ્યવાસિની માતાજીની કૃપા, ભક્તિ અને સમુદાયની એકતા ઝળકી ઉઠી હતી.
સુવર્ણકાર મંડળની ઓગણીસો પંચોતેરમાં સ્થાપના થયેલી અને આજે તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ વિજાપુર સુવર્ણકાર મંડળ તેની સ્થાપનાનું સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યો છે. ત્યારે માતાજી સૌ કોઈને સુખી રાખે અને સૌના ઓરતા પૂરા કરે તેવી અભ્યર્થના સાથે હું કહેવા માગું છું કે જે મિત્રોએ સહકાર આપ્યો છે અને જે યુવા મિત્રો, જે અમારી યુવા ટીમ જે અથાગ મહેનત કરીને જે સફળ બનાવે છે અને હાલ બી કામગીરી ચાલુ છે, તે ખૂબ જ સરાહનીય છે. આજે એના સુવર્ણ જયંતિ મહોત્સવમાં તમામે તમામ સોની સમાજના સભ્યો હવનમાં બેઠેલા છે અને તમામે તમામે સહકાર આપ્યો છે અને તમામ લોકો જે તન મન ધનથી જે સહકાર આપ્યો છે તે સુવર્ણકાર મંડળની એક અનોખી સિદ્ધિ છે અને એક ઐતિહાસિક ઘટના પણ છે કે આજે પહેલી વાર એવું બન્યું છે કે હવનમાં બેસનારની સાડી હોય, પછી એનો જબ્બો, ધોતી, ખેસ હોય, ટોપી હોય, એ બધું જ દાતાઓ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવ્યું છે.